સિહોર તાલુકાના ચોરવડલા ગામે ઉભરાતી ગટરના ગંદા પાણીથી ગ્રામજનો પરેશાન. સિહોર તાલુકાના ચોરવડલા ગામના પ્લોટ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવાનો પ્રશ્ન ઉઠવા પામ્યો છે, જેની જાણ ગ્રામજનોએ વારંવાર તંત્રને કરી હોવા છતાં પ્રશ્ન યથાવત રહ્યો છે. ત્યારે આ ગટરની પાણીના નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ત્યારે ગામના સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તાજેતરમાં અહીંયા ડેન્ગ્યુના કેસો પણ નોંધાઈ ચૂક્યા છે, તેમજ આસપાસમાં મચ્છરોનો ત્રાસ વધી રહ્યો છે, તો પણ આ પ્રશ્નને હલ કરવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે.
અરે મથરા તોડ નાખે.
ગંદકીનો આ ખાળ કૂવો કર્યો એ બુરાઈ ગયો ને પાછી મારી હવે.
હમણાં પોણી કલાકમાં આવી જાવ હો.
મારી જાતી જ નથી, પણ શું કરું, મેં ઓઇલના દડા કરીને નાખ્યા નાખ્યા ભાઈ, પણ
સરકારને અને બધે ફૂટી ગયું ગટરું. આ પાણીનો નિકાસ ક્યાંય થતો નથી. પાછી મારી છે એક ખેતરમાં.
આ માણસ રહેવું કેમ અહીંયા?
અને લખાયું છે ભાઈ સરપંચ, એક ખેતરમાં પાછી છે આવી ભરેલી. સામે એને કે ઢોરો તૂટે એમ છે, પણ એવી કોઈ લાઈન નથી લેતું.
ખાઈ જાય છે પૈસા.
પૈસા ખાઈ જાય છે.
લ્યો અહીંયા શોખવટી તે.
પહેલાં તમારું નામ?
મારું નામ બાલાભાઈ જીવાભાઈ સોલંકી, ચોરવડલા સરપંચ.
બાલાભાઈ, આ કયો વિસ્તાર કહેવાય ને આ શું સમસ્યા છે?
આ પ્લોટ વિસ્તાર કહેવાય. આખા જૂના ગામનું પાણી આ રસ્તામાં ભરાય છે, તો આના માટે કાંઈ સુવિધા નથી. અને અત્યારે આરોગ્યવાળા આવે તો આ અહીંયા આ આજુબાજુના ગામડામાં આ અહીંયા હમણાં એક છોકરાને ડેન્ગ્યુ થયો તો વગા વગા મટાડ્યો બાજુમાં.
કેટલી લાંબી આ ગટર ભરાયેલી છે?
આ લાંબી ઓછામાં ઓછી 300થી 350 ફૂટ ભરેલી છે.